ધનસુરા તાલુકાના ખડોલ ગામે ફ્રી બોડી ચેકઅપ હેલ્થનું આયોજન કરવામાં આવ્યું. હિંમતનગર શંકુસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, હિંમતનગર દ્વારા ગામડાના છેવાડાના લોકોના આરોગ્યની ચિંતા કરી ગામડે ગામડે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના ખડોલ ગામમાં ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ધનસુરા ખડોલ ગામના સરપંચ વિનુભાઈ નારાયણભાઈ ચમાર તેમજ ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચાના ઉપપ્રમુખ પિયુષભાઈ ચમારના સાથ સહકારથી ખડોલ ગામમાં ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. હિંમતનગર શંકુસ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરોની ટીમ દ્વારા ખડોલ ગ્રામ્ય વિસ્તારના લોકોનું ચેકઅપ કરી આયુષ્યમાન કાર્ડ હેઠળ મળતી સુવિધાઓનો લાભ થકી કેન્સર જેવી મહાબીમારીની સારવાર શંકુસ સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા અપાવવાની લાગણી દર્શાવવામાં આવી છે. ગામ લોકોએ નવનિયુક્ત સરપંચ વિનુભાઈ નારાયણભાઈ ચમાર તેમજ પત્રકાર પિયુષ કુમાર તેમજ હિંમતનગર શંકુસ હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.
ખડોલ ગામ મુકામે શંકુશ કેન્સર હોસ્પિટલ દ્વારા કેમ્પ કરવામાં આવ્યો, જેમાં સરપંચ શ્રી વિનુભાઈ જેમના સહયોગથી આ કેમ્પ કરવામાં આવ્યો. શંકુશ તરફથી ઓન્કો સર્જરી બાજુથી, રેડિયેશન બાજુથી અને મેડ ઓન્કો બાજુથી અને ઓર્થોપેડિક ડૉક્ટર, યુરોલોજિસ્ટ, આ બધી ટીમ અહીંયા હાજર હતી અને લોકોનું ચેકઅપ કર્યું. જે જે પેશન્ટ રિફર થાય એવા હતા એ શંકુશ કેન્સર હોસ્પિટલ રિફર કર્યા અને જેને જરૂરિયાત હતી દવાઓની એ દવાઓ આપી અને પેશન્ટને જરૂરિયાત મુજબ દવાઓ આપી છે, બરાબર. અને ઉદયપુરથી લઈને અમદાવાદ સુધી વચ્ચે એક જ સેન્ટર છે કેન્સરનું, જ્યાં આગળ સંપૂર્ણ સારવાર કેન્સરની મળી શકે છે. રેડિયેશન કહો, સર્જરી કહો કે મેડિકલ ઓન્કોલોજિસ્ટની જે ટીમ છે, કિમોથેરાપી એ કહો, એ મળી શકે છે. તો ખડોલ ગામના સરપંચને શંકુશ ટીમ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ કે અમને અહીંયા આવકાર્યા અને અમારી ટીમ અહીંયા આવીને કેમ્પ કર્યો, જે કેમ્પ સફળ રહેલ છે. ધન્યવાદ.